Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero hf deluxe bike આવેલ છે. વન ઓનર બાઇક છે. બાઇકમાં લોન કરી આપશે, ત્યાં ત્યાં લોન થઈ જશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે એસએફ ડિલક્સ બાઇકની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. One owner bike, self start, સારા ટાયર જોવા મળશે અને બાઇકમાં તમને લોન કરી આપશે. સારી બેટરી જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે, પાવરફુલ કન્ડિશન જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે. કંપની ફિટિંગ, કોઈ પણ સ્પેર પાર્ટ બદલેલો જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. બાઇકમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા રાખેલી છે, ફિક્સ કિંમત છે. લોન તમને અમરેલી જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં, બંને જિલ્લામાં કરી આપશે. બે જિલ્લા પૂરતી જ લોન છે તેવું અકીલ બાપુનું કહેવું છે. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે છેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. પિસ્તાલીસ હજાર અને પાંચસો બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.